નમસ્કાર મિત્રો, ફરીવાર સ્વાગત કરું છું મારા નવા વિડીયોમાં. તો પહેલાં તો સૌપ્રથમ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. તો આપણે હવે પહેલાં જે અલંગના વિડીયો મૂક્યા હતા એમાં સારો રિસ્પોન્સ મળ્યો હતો અને બધાએ ઘણી કોમેન્ટ કરી હતી કે અલંગમાં પાછા એકાદો વિડીયો નાખો. તો અત્યારે આપણે આવી ગયા છીએ ગાયત્રી ટ્રેડર્સ, આપણે જે ત્રાપજથી તે કઠવાનો રોડ છે ત્યાં આવ્યા છીએ. તો અહીંયા થોડે આપણે તમને વસ્તુ દેખાડું ને તેનો ભાવતાલ દેખાડું. તો મિત્રો આ છે આપણે, તમારું નામ?
ભાનુભાઈ.
હા, ભાનુભાઈ. અને આપણે ભાનુભાઈના પ્લોટ આવ્યા છીએ અને તમારું એડ્રેસ જરીક કહી દેશો.
વરાછા માર્કેટ, ત્રાપજ રોડ, અહીંયા હીરો હોન્ડા વાળાની હોલ શોરૂમની સામો સામે.
હા, તો આ ભાઈની પ્લોટ અહીંયા આવેલો છે, તો અહીંયા બાજુ આવતા હોય ને આ વસ્તુ તમારે ખરીદવી હોય તો અહીંયા મુલાકાત લેજો. હવે આપણે આ બધા ટૂલકીટ છે, થોડો ઘણો તમને ભાવનું થોડું ઘણું ઓલું કરાવી દઉં. તો પહેલાં તો આ બધો સામાન નીચે પડ્યો છે. હવે પકડનું ને એનો શું ભાવ કરો છો?
100 રૂપિયા નંગ. આ ઓરિજિનલ શીપના પાના છે, 250 રૂપિયા કિલો આવશે.
હા, પકડ હા 250 રૂપિયા કિલો આ શીપના પાના આવે, બરોબર. પછી આ હથોડી છે,
આ નંગ ઉપર આવશે
નંગ ઉપર આવે. શું?
150 રૂપિયા નંગ.
150 રૂપિયા નંગ. આ શીપની જ આવે ને?
હા, ઓરિજિનલ.
આ ઓરિજિનલ શીપની. આ જો ટોટલ. અને આ તમે જે બધા ડીજેમાં ને એ રીતે આ વાપરે છે આ, એ તમને અહીંયા મળી જાય. આમાં શું ભાવ છે?
150 રૂપિયા કિલો.
આ રીતે તમને 150 રૂપિયા કિલો મળી જાય, જોઈ લો. પછી અલંગના મોટા પાના તમારે લેવો હોય તો એ પાના તમને અહીં મળી જાય. આ બધા આ વજન પ્રમાણે છે કે નંગ પ્રમાણે?
હા, એ 250ની કિલો જ છે.
250 રૂપિયા કિલો. કોઈ પણ પાનું લઈ લો, 250 રૂપિયા કિલો. પછી આ તમને આવી દોરી પણ નાની મળી જાય. આમાં
150ની કિલો.
આ 150 રૂપિયાની કિલો. પછી તમને જો ગાડી, મોટી ગાડી હોય ને બાંધવા માટે દોરી દોરડા થતો હોય, આ હીરના ઓરિજિનલ, ઓરિજિનલ હીર આવશે.
હીરના નાડા છે, હીરના. હા
આનો વજનમાં
હા, 140 રૂપિયા કિલો.
140 રૂપિયા કિલો આવે. પછી તમારે ખાટલા ભરવા હોય તો એના માટે આ પાટી, આ પણ વજનમાં આવે. આનો શું ભાવ છે?
100 રૂપિયા કિલો.
આ 100 રૂપિયા કિલો. આ એક ખાટલામાં 2.5 કિલો, 2.5 કિલોમાં તમને આખો ખાટલો થઈ જાય.
2.5 કિલો જો.
અને આમાં હીરના દોરીવાળી છે ને?
હા, હીરના દોરીવાળી.
હા, હીરના દોરીવાળી છે. પછી હવે તમારે આ ક્રેનમાં ને એમાં જે લોડિંગમાં પટ્ટા વપરાય એ પટ્ટા છે. આ વજનમાં?
હા, વજનમાં આવશે. આ ઓરિજિનલ લોડિંગ બેલ્ટ આવશે, 250 રૂપિયા કિલો આવશે.
હા, 250 રૂપિયા કિલો આ લોડિંગ માટે વપરાય એ. પછી આ તમારે ખાટલાની ભરવામાં આ એ જ છે ને
સીટ બેલ્ટ છે, સીટ બેલ્ટ પાર્ટી.
સીટ બેલ્ટ માટે આ ખાટલો ભરવામાં વપરાય ને?
હા, 200 રૂપિયા કિલો.
આનો શું ભાવ? 200 રૂપિયા કિલો આ ખાટલા ભરવા માટે પણ વપરાય. અને તમારે જાડી કાર્પેટ જોઈએ તો એ પણ અહીં મળી જશે.
હા, આ પણ વજનમાં મળે.
હા, 130.
130 રૂપિયાની કિલો એ પ્રમાણે છે.
આ છે ફુગાની તાલપત્રી.
અલંગ શીપની.
શીપની કહેવાય.
હા, તે તમને વજનમાં મળી જાય છે. કઈ રીતે મળે આ?
આ વજન માથે જ આવશે. આ 150 રૂપિયા કિલો આવશે.
હા, ઓરિજિનલ ફુગાની અલંગની આ જાડી તાલપત્રી આવશે.
ઓરિજિનલ ફુગાની તાલપત્રી આવશે.
આમાં તમારે જે સાઈઝ જોઈએ હોય એ પ્રમાણે મળી જાય. 20 બાય 50 ને જે રીતે તમારે જોઈએ એ રીતના મળી જાય. અને હા, 40 બાય 40થી માંડીને બધી સાઈઝ.
બધી સાઈઝ મળશે. 40 બાય 40
પછી આ રેગ્યુલર છે, આ પોસ્ટર સાદા, આ રીતે તમે વજનમાં જ મળે.
પોસ્ટર છે. આ 70 રૂપિયા કિલો પડશે.
હા, આ 70 રૂપિયા કિલો પડે. અને આમાંય તમારી જે સાઈઝ હોય એ સાઈઝ અહીંયા મળી જાય. પછી આ શેમાં વપરાય?
ખાટલા બનાવવા માટે.
આ ખાટલામાં જ તે વપરાય છે. અને આનો પણ વજનમાં તો ભાવ છે.
હા, 100 રૂપિયા.
શું ભાવ છે? 100 રૂપિયા કિલો. હવે હાલ તમારે જેવા જોવો એવા અલગ અલગ કલરના મળી જાય. પછી આ જે તમે દોરડા જોવો છો એ ઇન્ડિયન માલ છે અને એ પણ સારી કન્ડિશનમાં મળશે. હીરના, પ્યોર હીરના.
હા
આ તમને વજનમાં મળે. કઈ રીતે મળે?
હા, આ 100 રૂપિયા કિલો આવશે. આ 140 રૂપિયા કિલો આવશે.
100 રૂપિયા, 140 રૂપિયા.
આ 150 રૂપિયા કિલો આવશે.
હા, આ 150 રૂપિયા કિલો. પછી આ ખાટલા ભરવાના અલગ અલગ કલરના દડા મળી જાય. આમાં કઈ રીતે?
130, 130.
130 રૂપિયા કિલો. આ અલગ અલગ કલરમાં ઉપલબ્ધ છે અહીંયા. અલગ અલગ કલરમાં તમને આવા દડા મળી રહે ખાટલા ભરવાના.
આ 110.
પછી આ તમારે આ 110 રૂપિયા કિલો વ્હાઈટ કલરમાં છે. તમારે જે રીતે કલરમાં સેટિંગ થાય એ રીતના અલગ અલગ કલરમાં એ મળી જાય. પછી
ઓલા બતાવી પેલા રિસેટ બેલ.
આ બેલ્ટ છે, આ અલગ અલગ લોડિંગ વાહનમાં વપરાય અને આ બધા ડીજેમાં અત્યારે વાપરે છે. લોડિંગ બેલ્ટ છે. આ વજનમાં છે કે નંગ?
હા, 150 રૂપિયા કિલો.
150 રૂપિયા કિલો. પછી એને બાંધવા માટે અલગ અહીંયા જો આ લોડિંગ બેલ્ટ ક્રેનના છે. પછી અલગ અલગ આ શીપના છે ઓરિજિનલ, એ તમને વજનમાં જ મળે છે ને.
હા, 200 રૂપિયા કિલો પડશે.
200 રૂપિયા કિલો મળી જાય. બધા ઓરિજિનલ શીપના આવશે. આ રીતના લોડિંગ બેલ્ટ આ ક્રેનમાં ને એમાં બધા લોડિંગ ભરવા માટે જે વાપરે ને એ ઓરિજિનલ. આ છે અમેરિકન તાલપત્રી. આમાં પણ અલગ અલગ સાઇઝ આવશે, અલગ અલગ જે તમારે જોઈએ એ રીતે મળી જાય. અને આનો શું ભાવ છે?
200 રૂપિયા કિલો.
હા, 200 રૂપિયા કિલો. અલગ અલગ સાઇઝમાં મળી જાય. હા, અલગ અલગ જાતની. આ કઈ છે?
એ અમેરિકન મેટી છે,
અમેરિકન મેટી. આનો શું ભાવ છે?
150 રૂપિયા.
આ 150 રૂપિયા કિલો.
ખાટલા ભરવામાં તો વાપરે.
આ ખાટલા બનાવવા માટે આ પેરાશૂટનું કાપડમાં તાલપત્રી છે.
કઈ?
પેરાશૂટના કપડા આવે કે નહીં, એના માટેની તાલપત્રી છે.
હા હા, એનો શું ભાવ છે?
180 રૂપિયા.
180 રૂપિયા કિલો.
કવરમાં, પડદામાં એમાં.
વોટરપ્રૂફ. વોટરપ્રૂફ. એમાં અલગ અલગ સાઇઝ મળી જાય.
હા
પછી આ આનાથી આ પણ ખાટલા ભરવા માટે વપરાય. હીરની આવે,
હા, એ છે ઓરિજિનલ.
ઓરિજિનલ હીરની. આનો શું ભાવ છે?
150 રૂપિયા.
150 રૂપિયા કિલો.
2.5 કિલો જોવે એક ખાટલામાં
એક ખાટલામાં 2.5 કિલો જેટલી જોઈએ.
તાલપત્રી.
અલંગની છે.
હા,
આ શીપની છે, પ્યોર ફુગાની તાલપત્રી છે, 24 બાય 40. આ રીતે વજનમાં મળી જાય.
હા, 120ની કિલો આવશે બધી.
આ બધી 120ની કિલો.
હા,
હા,
આમાંથી 15 ટનથી માંડીને 30 ટન સુધીનો પેલ્ટ મળશે.
15 ટન.
10 મીટર, 6 મીટર, 8 મીટર.
10 મીટર. હા, હા, મોટા મોટા લોડિંગ ભરવા માટે ટન પ્યોર શીપના.
હા
આ રીતે વજનમાં
હા, ઓરિજિનલ શેપના. હા, આ 140 કિલો આવશે.
140 રૂપિયા કિલો. પછી અહીંયા છે બધી રોલ. આ રોલ જ રોલમાં તાલપત્રી આવે ને આ બધી.
હા, આ એલડી
આનો શું ભાવ? આ ખેડૂતો માટે વધારે ઉપયોગી છે. આ સાદું આમ ભરોટું ને એવું ઢાંકવા માટે આ કાયમ આવે. આ વજનમાં હલકું ને આમ સસ્તું પડે. શું ભાવ છે આનો?
120ની કિલો છે.
આ 120 રૂપિયા કિલો આવે. આમાં તે આ કઈ આ બીજી વેરાયટી છે.
હા
આપણે સાદી ભાષામાં કહીએ તો આ તાપડા જેવી આવે.
હા,
અને આમાં તે વજન પ્રમાણે તમને મળે.
આ વજન પ્રમાણે એ 150 રૂપિયા કિલો આવશે.
કઈ રીતે? આ 150 રૂપિયા કિલો. અને આ શું માપ હશે આનું?
બધી સાઈઝ મળી જશે.
અલગ અલગ બધી સાઈઝ.
હા, બધી સાઈઝ.
પછી આ તમારે આ આપણે કાર્પેટ છે ને,
કાર્પેટ. હા
નીચે પાથરવા માટે, તળિયામાં પાથરવા માટેની કાર્પેટ છે. આ 6 ફૂટના રોલ આવે ને, અને હા, આ અલગ અલગ ડિઝાઇનમાં મળી જાય.
હા, 6.5 ફૂટના અને 5 ફૂટના.
અને આનો વજન માથે જ ભાવ છે.
હા, 90 રૂપિયા કિલો.
હા, અને આ 90 રૂપિયા કિલો મળી જાય. શેઠ બોલે મને એવું ન આવડે. કેમાં કેમાં વપરાય શેઠ? આ કઈ રીતે યુઝ થાય આનો?
આનો સલાખા બનાવવામાં, પછી અસ્તર બનાવવા, પડદા બનાવવા, ગોદડાની કોળું બનાવવામાં બધી યુઝ થાય એનો.
હા,
આ 120 રૂપિયા કિલો આવશે.
120 રૂપિયા કિલો. આ શીપનું જ આવશે કે ઇન્ડિયન છે?
આ છે આ 150, આ 150 રૂપિયા પ્યોર તાઇવાન શીપનો માલ.
શીપનું છે.
આ 150 રૂપિયા કિલો આવશે.
આ 150 રૂપિયા કિલો.
એ 1 કિલોમાં 12 ફૂટ લંબાઈ આવશે, 12 બાય 6.
અલગ અલગ. 12 બાય 6 1 કિલોમાં. હા, પછી તો લઈ જવાવાળા જે રીતે વાપરે એ રીતે.
હા,
પછી અહીં ત્યાં મળી જાય. જો આમ બધા ટીપણા. ટીપણાનો શું ભાવ છે?
650 રૂપિયા.
650 રૂપિયાનો નંગ. પછી આપણે ઓલા ટાંકા દેખાય, ટાંકાનો
ટાંકા 2600, 2700, 3500 જેવો ટાંકો.
2600 2700 જેવો ટાંકો એ રીતે.
તો અહીંયા આજે આપણે કઠવાથી આપણે અલંગ ત્રાપજવાળો રોડ છે, ત્યાં ગાયત્રી ટ્રેડર્સ આવેલું છે અને સામે એક્ઝેક્ટ શું છે, હોન્ડાનો શોરૂમ આવેલો છે, એની હા એક્ઝેક્ટ સામે છે. કદાચ અહીંયા બાજુ આવી તમે ખરીદી કરવા માગતા હો, ઈચ્છતા હો તો આ પ્લોટની અવશ્ય મુલાકાત લેજો. એકદમ રિઝનેબલ ભાવમાં વસ્તુ સારી મળવાની છે, તો એકવાર જરૂર મુલાકાત લેજો.